શ્રી ગણેશાય નમઃ. ગુરુ રાશિ પરિવર્તન નિર્ણય સાગર પંચાંગ મુજબ દેવગુરુ બૃહસ્પતિ તારીખ 1 મે, 2024 બપોરે 12:56 કલાકે એ મેષ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી વૃષભ રાશિમાં આવશે. મેષ રાશિ અગ્નિ તત્વની રાશિ છે અને ગુરુની મિત્ર રાશિ છે. જે મિત્ર રાશિમાં રાશિ પરિવર્તન કરી વૃષભ રાશિ શુક્રના આધિપત્યવાળી રાશિ, વૃષભ રાશિ ભૂમિ તત્વની રાશિ છે અને શુક્ર એ દૈત્ય ગુરુ છે, એટલે દેવગુરુ એ દૈત્ય ગુરુની રાશિમાં આવશે. ગુરુના નૈસર્ગિક શત્રુ એ શુક્રને ગણ્યા છે. વૃષભ રાશિમાં ગુરુનું ગોચર જે તારીખ 9 ઓક્ટોબરે માર્ગીથી વક્રી બનશે. ગુરુ 9 ઓક્ટોબર 2024એ માર્ગીથી વક્રી બનશે અને રાશિ તો વૃષભ જ રહેશે. અને વક્રીથી માર્ગી તારીખ 4 ફેબ્રુઆરી 2025થી એ વક્રીથી માર્ગી બનશે અને વૃષભ રાશિમાં જ રહેશે. વૃષભ રાશિ પરિવર્તન દેવગુરુનું એ થશે તારીખ 14મી મે, 2025થી વૃષભ રાશિ પરિવર્તન કરી અને દેવગુરુ મિથુન રાશિમાં આવશે. ગુરુની દ્રષ્ટિ પાંચમા સ્થાને, સાતમા સ્થાને અને નવમા સ્થાને હોય છે. ગુરુની દ્રષ્ટિ શુભ ગણી છે. દેવગુરુ સ્થાનથી હાનિ કરે છે, પણ દ્રષ્ટિથી શુભ ફળ આપનારા બને છે. ગુરુ વગર વિદ્યા પ્રાપ્ત થાય નહીં. ગુરુ વિદ્યા પ્રાપ્તિના કારક છે. સાથે સાથે ધર્મ, ધર્મ કાર્ય, ધાર્મિક કાર્યો, સુખ સમૃદ્ધિ અને આર્થિક રીતે સુખાકારી, વિવાહિત જીવન તેમજ સંતાન તેમજ માન સન્માનનો પ્રભાવ કરતા ગુરુને કહ્યા છે. આ વસ્તુ ઉપર એમનો પ્રભાવ રહેલો છે. ગુરુને માર્ગદર્શન કારક પણ કીધા છે. કોઈ પણ માર્ગદર્શન ગુરુથી મળે. દિશા સૂચક, કોઈ સાચી દિશા ગુરુ જ્ઞાનથી પ્રાપ્ત થાય. માર્ગદર્શન કરતા, દિશા સૂચક કરતા. આમ દેવગુરુ બૃહસ્પતિ જે ભાવમાં હોય છે એ ભાવમાં ભાવનાશ કરતા ગણ્યા છે. જે સ્થાનમાં હોય ને એ સ્થાનની હાનિ કરે છે, પણ આપણે કહ્યું એમ દ્રષ્ટિથી તેમનું સુખ વધારે મળે છે. ગુરુની દ્રષ્ટિ શુભ ગણાય છે. અહીં વૃષભ રાશિમાંનું ગુરુનું એક વર્ષનું આ ગોચર એ કૃતિકા નક્ષત્ર, રોહિણી નક્ષત્ર અને મૃગશીર્ષ નક્ષત્રથી આ ગોચર છે, જે ક્રમશઃ ચંદ્ર, સૂર્ય, ચંદ્ર અને મંગળના નક્ષત્ર છે. કૃતિકા નક્ષત્રમાં બીજું ચરણ, ત્રીજું અને ચોથા ચરણથી, રોહિણી નક્ષત્રમાં ચારે ચાર ચરણ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને મૃગશીર્ષ નક્ષત્રનું પહેલું અને બીજું ચરણ સુધી આ ગુરુનું ગોચર રહેશે. આ સૂર્ય, ચંદ્ર અને મંગળના મિત્ર નક્ષત્રમાં થતું આ ગોચર ખૂબ સારું ફળ આપનારું રહેશે.
આ શુભ પ્રભાવ, આનાથી પ્રભાવ સારો પડશે, શુભ પ્રભાવ રહેશે એના ઉપર. દેવગુરુ મકર રાશિમાં નીચના ગણ્યા છે, તેમજ ધન રાશિ અને મીન રાશિમાં ગુરુનું અધિપત્ય છે. એટલે ધન રાશિના સ્વામી ગુરુ છે અને મીન રાશિના સ્વામી પણ ગુરુ છે. આમ ગુરુ એ એનું ભાવ, ગુરુના ચાર ભાવ શુભ તત્વવાળા ગણ્યા છે. દેહસ્થાનમાં, પહેલાં દેહસ્થાનમાં શુભ તત્વ છે, બીજું ધન અને કુટુંબ સ્થાનમાં, પાંચમું વિદ્યા અને સંતાન સ્થાનમાં અને નવમું ભાગ્ય સ્થાનમાં આ ગુરુનું એ શુભ તત્વ ગણાય છે. 1/5/2024થી વૃષભ રાશિમાં થતું આ રાશિ પરિવર્તન મેષ રાશિથી મીન રાશિ માટે કેવું રહેશે, કેવું ફળ આપનારું રહેશે તે વિશેની આપણે માહિતી અહીંયા જાણીશું. અહીંયા તમારે તમારી રાશિ મુજબ તેમજ તમારી જન્મકુંડળીમાં કયું લગ્ન છે તે પણ તમારે જોવાનું રહેશે. દાખલા તરીકે તમારી રાશિ મેષ છે અને જન્મકુંડળીમાં તમારું લગ્ન તુલાનું છે, તો બંનેનું તમારે સાંભળવાનું, મેષનું પણ સાંભળવાનું અને તુલાનું પણ સાંભળવાનું. એમાં એકમાં સારું ફળ આપનારા હોય અને બીજામાં મધ્યમ ફળ ગણ્યું હોય તો આ બંનેનું સારાંશ જોઈને મધ્યમ રહેશે. બીજું, બંનેમાં સારું ફળ હશે તો બંને રાશિ અને લગ્નમાં બંનેમાં સારું ફળ તમને હશે એમાં, તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ ગણાશે. અહીં તમારી જન્મકુંડળીના ગ્રહોની અસર તેમજ તમારી જે રાશિમાં મહાદશા ચાલતી હોય એ પણ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. જો તમારી કુંડળીમાં કોઈ પાપગ્રહની યુતિ નહીં હોય તેમજ મહાદશા પણ નહીં હોય તો તમને આ ગુરુનું શુભ ફળ જે વૃષભ રાશિનું ગોચર છે એમાં તમને શુભ ફળ જોવા મળશે. આમ ગુરુનું વૃષભ રાશિમાં થતું આ રાશિ પરિવર્તન એનું શુભ ફળ કેવી રીતે આપનારા થાય છે એના વિશે આપણે મેષ રાશિથી મીન રાશિ સુધીનું આપણે જોઈશું. કન્યા રાશિ અક્ષર પઠણ તારીખ 1 મે 2024થી વૃષભ રાશિમાં થતું ગુરુનું ગોચર, તમારી રાશિથી નવમા સ્થાનેથી થતું આ ગોચર જે તમારી પૃથ્વી તત્વની દ્વિસ્વભાવવાળી રાશિ માટે ગુરુનું નવમા ભાગ્ય સ્થાનેથી થતું આ ગોચર તમને તમારા ભાગ્યની વૃદ્ધિ કરાવે, તમારું કાર્યક્ષેત્રે વધે, તમારો વર્કલોડ થોડો વધારશે અને એમાંથી સારું ભાગ્ય ઉદિત કરાવશે. ગુરુ કૃપા અહીંયા તમે મેળવી શકશો. ગુરુની કૃપાથી ધાર્મિક કાર્યો પણ તમે કરી શકો, સાથે સાથે ધાર્મિક યાત્રા પ્રવાસ પણ તમે આ સમયે કરી શકો. આ એક વર્ષ તમારા માટે આ ગુરુની કૃપા ભાગ્યસ્થાન ઉપર રહેતા તમારું ભાગ્ય ધીરે ધીરે અપ થતું હોય, એની વૃદ્ધિ થતી હોય એવું તમે અનુભવી શકો. ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારી પોતાની રાશિ ઉપર રહેશે. ગુરુની દ્રષ્ટિ તમારા ઉપર રહે એનાથી ઉત્તમ કયું બની શકે? તમારા દેહ સ્થાને ગુરુની પાંચમી દ્રષ્ટિને લીધે તમારી શારીરિક સુખાકારી ખૂબ જ સારી રહેશે. તમને યોગ્ય સમયે યોગ્ય માર્ગદર્શન મળી રહેશે. તમને અહીંયા તમારો આત્મવિશ્વાસ, તમારો સેલ્ફ કોન્ફિડન્સ વધશે, તમારામાં પોઝિટિવિટી આવશે અને તમારા કાર્ય કરવાની પદ્ધતિ બદલાશે. ગુરુ કૃપાથી તમને આ સમયે સારો એવો યશ મેળવી શકશો. તેમજ સુખ શાંતિ તમને મળે એવું આ ગુરુનું ગોચર તમારા માટે આ ઉત્તમ ફળદાયી રહેશે. ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી રહેશે. ત્રીજું સ્થાન છે સહોદર એટલે કે ભાઈ ભાંડુનું. અહીંયા તમારા ભાઈઓથી તમને સારું સુખ મળે. તેમજ ત્રીજું સ્થાન છે પરાક્રમનું. તમને કાર્ય લોડ વધતા, તમારો કાર્યભાર વધતા અહીંયા તમે સારું એવું કાર્યનો પ્રભાવ તમારા દ્વારા પડી શકે, તમારું કામ કરવાની પદ્ધતિમાં બદલાવ આવી શકે. ગુરુથી સારી સફળતા અહીંયા તમે મેળવી શકો. ગુરુની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેશે. પાંચમું સ્થાન વિદ્યા અને સંતાન સ્થાન છે. અહીંયા પાંચમા સ્થાનેથી રહેતી ગુરુની દ્રષ્ટિ તમારા સંતાનના સુખમાં વધારો કરાવશે. સંતાનની પ્રગતિ જોઈ શકો, સંતાનની પ્રગતિ જોઈ તમને આનંદ અનુભવી શકો. અહીંયા વિદ્યાર્થીઓ માટે, ભણતા વિદ્યાર્થીઓ માટે આ વર્ષ તમને ખૂબ જ સારું રહેશે. તમને ધાર્યું પરિણામ તમે મેળવી શકશો. ગુરુની વિદ્યાસ્થાને રહેતી નવમી દ્રષ્ટિ તમને સારો વિદ્યાભ્યાસ અપાવી શકે, સારું પરિણામ અપાવી શકે અને કરેલી મહેનતનું શુભ ફળ અહીંયા ગુરુ કૃપાથી અવશ્ય મળી શકે. તમારી બુધની અધિપત્યવાળી રાશિ માટે આ દેવ ગુરુનું વૃષભ રાશિમાંનું ગોચર તમને નાણાકીય રીતે સારું જોવાશે, તેમજ આરોગ્ય માટે આ વર્ષ સારું રહેશે. અહીંયા તમારે બહારના ખોરાકમાં થોડું, બહારની જે ખાણીપીણી છે એમાં થોડું મર્યાદા રાખવી પડશે અને ઘરનું સાત્વિક ભોજન જમશો તો અહીંયા ગુરુ કૃપાથી તમારું આરોગ્ય પણ સારું રહેશે. ગુરુની કૃપાથી શારીરિક સુખાકારી ઉત્તમ જોવાશે અને આ વૃષભ રાશિમાં થતું ગુરુનું ગોચર તમને તારીખ 14/5/2025 સુધી શુભ ફળ આપનારું જોવાશે. નમો નારાયણ.